છે ને મારે હવે ડિવોર્સ લેવા છે, મારે પલકારે રહેવું જ નથી. આવી બધી પ્રોબ્લેમ થઈ. ઘણા રિલેશન સાચવવાની કોશિશ કરી હતી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટ્રેન્ડ પર. તો મિત્રો, ગુજરાતના પ્રખ્યાત કપલ એવા ધમુ અને પલકનો ડિવોર્સ થવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, તમે સાચું જ સાંભળી રહ્યા છો. ધમુ દ્વારા કહેવામાં આવ્યું છે કે ઘણા સમયના ઝઘડા બાદ હવે અમે ડિવોર્સ લઈ રહ્યા છીએ. તો શું હતો આ સંપૂર્ણ ઝઘડો, જાણીશું આ વિડીયોમાં. પરંતુ તે પહેલા અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે આપણા કેટલાય જવાનો શહીદ થઈ રહ્યા છે, તો એમના માટે કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ.
હું અત્યારે એકલો પલકને મૂકીને આવતો રહ્યો છું, બ્લોગ નથી બનાવ્યો. હવે મારી મૂળ મુદ્દાની વાત કરું, અમે કઈ રીતના આખું મેટર બની અમારે. મેં હરિદ્વાર, તમને ખબર જ છે, ટ્રીપ મારવા ગયા હતા. અમારી સાથે એસકે હતો, પછી એમના વાઈફ હતા, અમે એ લોકો ગયા. અને અમારો પ્લાન હતો કે ભાઈ કપલ કપલ જઈએ ને આપણે લાઈફમાં પ્રગતિ કરીએ કે સારું આપણે વ્યૂ આવે અને સારું સારું એન્ટરટેનમેન્ટ કરીએ અને તમને સારા સારા વિડીયો દઈએ, એ વિચારીને અમે લોકો ગયા હતા. પણ ત્યાં તો પલકને બસ કોઈ માણસો સાથે રહેવું ગમે નહીં, નાની નાની વાતમાં ચીડ, નાના છોકરા જેવો મગજ. આ વસ્તુ વિચાર લીધી એટલે મારે જ કરવાનું, મને આ વસ્તુ ન થવી જોઈએ, મારે આ ન થવી જોઈએ. એટલે પછી મેં એને સમજાવી કે પલક, આ વસ્તુ આ વ્યાજબી નથી એમ, આ વસ્તુ નથી કરાતી. હું તને એકલા 1.5 વર્ષથી સમજાવતો હોઉં કે તું આ વસ્તુ ન કરે એમ, તો નાની નાની વાતમાં ગુસ્સો આવે, બધું થાય, પણ માણસ સાથે રહેતા શીખ. ની વાતને એને મોટી બનાવી અને પછી રોવા લાગી. એટલે રોવા લાગી, હું ખીજાણો, આપણે હું અહીંયા હરિદ્વાર રોવા માટે આવ્યા છીએ, આ વસ્તુ કરવા માટે આવ્યા છીએ? તો એ ગુસ્સો કરવાનું ચાલુ કરી દીધું અને રોવાનું ચાલુ કરી દીધું. મેં એને પકડી, તું રહેવા દે. તો એ આશ્રમની અંદર રોકાણા હતા, ત્યાં બહાર જવા માંડી. એટલે મેં એનો હાથ પકડ્યો, હાથ પકડ્યો તો મને એને મારી લીધો. આ પછી પલકે મને હાથ જોટાવીને મારા નખ માર્યો અને મને ધોલ મારી. એટલે પછી મારાથી રહેવાનું નહીં. મેં તો 2 વર્ષ ત્યાં એટલો પ્રેમ કરું છું, એટલું હાંચવું છું, તો એ મારા ઉપર મને હાથ ઉઠાવ્યો, મારી હું ભૂલ? એટલે પછી મેં મારા એને ભૂલમાં ધોલ મરાઈ ગુસ્સામાં ને ગુસ્સામાં. તે વાત મોટી બની પછી કે મારે કાંઈ જવું નથી, મારા મમ્મીના ઘરે જવું, તો મને છોડી જાઓ. હવે હરિદ્વાર 1500 કિલોમીટર, ત્યાંથી એને મમ્મીને ઘરે છોડ્યો. એસકે ભાઈને કે છોડો આ બધું અને મારે આ કકડાટમાંથી દૂર જવું છે ને મારે હવે ડિવોર્સ લેવા છે, મારે પલકારે રહેવું જ નથી. આવી બધી પ્રોબ્લેમ થઈ. ઘણા રિલેશન સાચવવાની કોશિશ કરી હતી પણ ન સચવાના. મારી ભૂલ શું હતી ખબર? મેં એને પ્રેમથી રાખી, કોઈ વસ્તુની ના ન પાડી. બાકી માણસ એ રીતના લગ્ન થઈ જાય ને પછી છોકરીને એ રીતના રાખે, એને દાબમાં રાખે, હું કહું એમ જ કરવાનું છે તારે, તો રિલેશન સારા હાલે. અને મારું મન એવું હતું કે ભલે ને મારી હારે છોકર બુદ્ધિ છે તો સમજી જશે, આજે નહીં તો કાલે. એ જ.